બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રામપરા ગામે આવેલ ગેલો નદીમાં ચાલતી ખનીજ ચોરી મામલે ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડતા ખનીજ ચોરી કરતા શખ્સોમાં નાસભાગ મચી જવા પામી હતી. જ્યારે લોડર લઈને ભાગવા જતા લોડર પલટી ખાઈ ગયું હતું. જ્યારે ખનીજ વિભાગે 19 લાખનો મુદ્દામાલ સીઝ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. બોટાદ જિલ્લામાં વર્ષોથી બેફામ ખનીજ ચોરી ચાલી રહી છે, તો ખનીજ વિભાગ દ્વારા દરોડાની કામગીરી પણ કરવામાં આવે છે, પરંતુ ખનીજ ચોરો બેફામ છે અને સરકારના નાણાં લૂંટી રહ્યા છે. ત્યારે ગઢડા તાલુકાના રામપુરા ગામે ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. બોટાદ ખનીજ વિભાગના અધિકારીઓએ ગઢડા તાલુકાના રામપરા ગામે ગેલો નદી ચાલતા ખનીજ ચોરી બાબતે દરોડા પાડ્યા હતા. તે દરમિયાન ખનીજ ચોરી કરતા શખ્સોમાં નાસભાગ મચી જવા પામી હતી. ત્યારે ભાગવા જતા લોડર પલટી ખાઈ ગયું હતું. જ્યારે ખનીજ ચોરી કરતા પોતાના વાહનો મૂકી ફરાર થઈ ગયા હતા. ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા રામપરા ગામની ગેલો નદીમાંથી એક લોડર, ત્રણ ટ્રેક્ટર, ત્રણ ચારણા મળી કુલ રૂપિયા 19 લાખનો મુદ્દામાલ સીઝ કરીને મુદ્દામાલ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવ્યો હતો અને ખનીજ વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.